પડી જવાનો ભાઈ પડી જવાનો ભરૂચ જિલ્લાનો દાદર નદી પ્રતિનિધિએ અનેક વાર રજૂઆત કરી છે દામોદ તાલુકાનો પ્રતિબંધ કોંગ્રેસનું પ્રમુખ દ્વારા આંદોલન કરવામાં આવેલા છે જંબુસર તાલુકાના કોંગ્રેસના પ્રતિનિધિ દ્વારા તેમ છતાં છેલ્લા પાંચ મહિના ધીમે સમય હતો કે આ રિપેરિંગ થઈ શકે એવી સારા હતું કે ડાયવર્ઝન આપી શકાય હાલમાં ડાયવર્ઝન આપવા માટે પણ કોઈ અત્યારે કે અમે આનું ટેન્ડર પાડવા પણ કાલે ટેન્ડર પાડવા તો ધારાસભ્ય હતો ત્યારે પણ આજે દરખાસ્ત તૈયાર થઈ હતી ત્યારે સરકારનું બજેટ નહોતું ત્યારે પણ અમે રજૂઆત કરી કે આ રસ્તો બની ટકા બન્યા દાધરપુર ટોટે કેટલાક લોકોનો ધ્યાન ના જાય આજે જે અત્યારે સવારમાં ઘટના બની છે મહીસાગર પર એ bridge ની અંદર કેટલા લોકો ત્યાં જાન ગયેલા છે સત્તર માહિતી નથી પણ ત્રણ થી પાંચ લોકો ત્યાં જાન ગયેલા છે પાંચ એક લોકો ને કરવા માં આવેલા છે આ નદીમાં તો એટલા બધા મગરો છે કે કોઈ બનતો હોય તો એના મગરો જ પેલા ના થઇ જાય શકે છે એટલે સરકારને અમારી વિનંતી છે અમે કોઈ સસ્તી લોકપ્રિયતા કરવા માટે નથી આવ્યા અમે સરકાર ધ્યાન દોરવા માટે આવેલા છે તમે ઉમતા હોય તો જાગો આપણે જંબુસર અને આમોદને જોડતો મહત્વનો જે પુલ કહેવાય ડાઢર નો પુલ છેલ્લા આ સમયથી ખૂબ જર્જરિત હાલતમાં છે અવારનવાર અમે તંત્રને પણ અનેક રજૂઆત પણ થઈ રહી કરેલી છે અહીંયા ખૂબ મોટા ખાણા પણ પડી ગયેલા છે આજે તમે સૌ જાણો છો કે આપણા ગુજરાત રાજ્યમાં એ બ્રિજ તૂટી ગયો છે ને જેમાં માનહાનિ થઈ છે અમુકને નુકસાન પણ થયું છે મૃત્યુ પણ પામ્યા છે તો આ તંત્ર અમે કહેવા માંગીએ છીએ કે અવારનવાર અમે આ બ્રિજની પણ રજૂઆત કરી છે અમે કોઈ સસ્તી લોક પ્રસિદ્ધિની વાત નથી કરતા પણ આજે અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ પુલની પણ ચકાસણી કરવામાં આવે તેમજ હાલના આની પર અતિ ભારે વાહનો બંધ કરવામાં આવે જેથી કોઈ મોટી દુર્ઘટના મારું નામ હનીપશો ને ક્યાં જઈએ હું ગયો હતો શું કામ કર્યા હતા દવાખાનામાં બતાવવા માટે ઓપરેશન કરેલું છે જતી વખતે બી એટલું દુખાવો થયો છે અહીંયા આ રોડના હિસાબે કે વાત નહીં કરવાની એટલે ત્યાંથી આંબો ચોકડી પરથી નીકળ્યો ત્યાંથી ટેટી ખાડા છે આજે છે એ બાબત પણ આ બ્રિજ વિશે તમે વિશે શું સરકાર હવે તો પેલા આ ટૂટ્યો છે હવે આ ટૂટશે તો જ બનશે એવું લાગે છે હવે બીજું શું ખરેખર આ લોકોએ વહેલાઈ તકે એને બનાવવો જોઈએ આ મંજૂર થયેલો રોડ છે કે નથી મંજૂર થયો તો મને ખબર નથી પણ ખરેખર વહેલી તકે આને બનાવવો જોઈએ નહીં તો ગંભીર જેવી પરિસ્થિતિ અહીં આવશે તો દિવસ

રાજ્યની જવાબદારી કોણ લેશે અને એને એક્સિસ કરવાનો છે હવે એમાં બે માણસ ઓલરેડી મરી ગયેલા છે કામ કરવા વિનંતી છે પુલની નીચેની જુઓ તમને છે ત્યારે ઘણા બધા મગગોરો છે નાસ્તો કરી નાસ્તો કરી જશે તો તેની જવાબદારી

પણ અહિયાં શું થાય છે કે આમોદ આમોદવાળો જો આ બધા બ્રિજ જો કમરની વાત લાગી જાય મેં તો હારું થયું કે મારું વજન ઓછું કરી નાખ્યું બાકી તો મારી કમર વાળો નીકળી જાય તો બહુ તકલીફ પડે ને